આપણે ભૂત તો જોવા મળશે ને યાર. મારે છે જન્મો જન્મનું સપનું એક હતું કે મારે ભૂત જોવું છે.
અલ્યા તારે ભૂતનું ક્યાં સપનું જોવાનું હતું? તારો કાકો તને લાડી લઈ આલતો તો, ગાડી લઈ આલતો તો.
પણ એ તો અમે મારા કાકો લઈ આલવાના છે, લાડી લઈ આલવાના છે અને ગાડી એ લઈ આલવાના. પણ મારે એક નોન પરથી એક સપનું છે કે મારે ભૂત જોવું, પણ ભૂત બહુ ખતરનાક તો નહીં આવે ને મારું બેટું?
એ તો ખતરનાક હે આવે ભૂત તો, એમાં ધોતીએ ખબર થઈ જાય મારે તો.
આમ હું તો તમે કોના યાર, તો હું ધોતી પહેરીને આવો તો તોડતો તો ફાવે, તો આમાં તો તોડતા નહીં ફાવે.
તો તારે પહેરીને આવવું પડે ને બુડા પેલા.
ચેવડા ચેવડા આમ ધોત ચેવડા ચેવડા હોય
દોત આવડા આવડા હોય તો.
એમ?
અને અહીંયાના તો બાલ તું જોવે ને તો આમ વાળતા વાળતા આવે ચીડે.
અલ્યા હા, પણ ભુવાજી હવે તમે મને હે ને લઈ જાઓ જ લઈ જાઓ, પણ મને બીવરાવશો ના પેલા.
તો પણ તારે આવો શોખ છે રાખવાનો તો
પણ શોખ એ હવે હે ઈ હે, મારે ભૂત જોવાનું એટલે મારે જોવાનું.
તારે જોવાનું જ છે યાર.
હોવે.
તો આગળ આપણે
અને પેલું જાદુ આમ કરી આમ કરે અને પેલું સસલું બની જાય ને એવું બધું મને આવડશે ને? આપણી સાધના કરીને જાય એટલે તમને આવડે છે ને?
હા એ બધું તને શીખડાઈશ હું, બધું આવડે આપણને.
પણ ભૂત હારું મને અત્યારથી આમ ફાટે એ આમ પગ ધરું છે.
ભૂત જોવું હોય તો તાકાત તો રાખવી પડશે ને તારે.
હેડો હવે સપનું જોયું છે તો પૂરું તો કરવું પડશે.
એમાં તો દોતે મોટા મોટા કાઢે.
આમ કેટલે આપણે સાધના ચકન જ કરવી પડશે.
આપણે મોહણી એમ જવું પડે ને
ઉભા 12 વાગે, 12 વાગે આવશે ને
12 વાગે.
મારા બેટા 12 ફીટ 12માં પોસ્ટ બાકી છે.
તો હેડો ફટાફટ 5 મિનિટમાં અહીંયા પહોંચી જઈને સાધના કરવા માંડીએ.
ઓવે ઓવે નટુબા, હવે મોહણીએ કેટલા આગળ હે
હા મોહણી હવે નજીક જ આવ્યા છે.
નજીક? અલ્યા અલ્યા તમને કોઈ અવાજ સંભળાય છે?
ના મને ક્યાં સંભળાતો?
મને કોઈક બૈરું રૂતબું હોય ને એવો અવાજ સંભળાય છે. સંભળાણો?
અલ્યા ઓએ મને સંભળાનો.
અલા પુરા કાકા, મારો તો પેન્ટ બગડે છે હવે.
તારો પેન્ટ નહીં, મારું ધોતિયું પહેલા બગડશે ને પેન્ટ પછી બગડશે તારો.
અલા નટુબા, તમારે ધોતિયું તો બગડે તો દેખાય નહીં, મારે તો પેન્ટમાં સીધું નીકળશે.
ડાયરેક્ટ
ઓ
હું શું ને ચિંતા ના કરીશ તું તાર હેડ, મને બધું આવડે છે.
અલા પણ મને હવે શોખ મારો ઉતરી જાય રે એવું મને લાગે, હું જઉં હવે.
ના ના મારે શોખ પૂરો કરાવવો છે.
એટલે આ તો કોક,
ચમડા હેડ્યા તમે ભાઈ?
આ તો મફતલાલ છે.
અલા આ તો પેલા મફતલાલ હે લ્યા. અલા પણ ભૂડું તમે ચા આવા નાવા ટળો હો.
ચમડા હેડ્યા? પણ ક્યાં હેડ્યા તમે અડધી રાતે એમ તો કહો.
પણ અમે તો ગમીએ જતા, તમારે પણ રોવા જેવો અવાજ ચમ કરવાનો આવે કે ખાલી બોલતા હતા?
આવડી તો
એટલે મને એમ કે અરે બિયાતા નહીં રાતના, એમ તમારો તપાસ કરતો તો હું. ઘરો લેશે કે નહીં તમારી ગોંડ એમ જોતો હતો.
અલા મને અલા જોજી બગડ્યો નહીં?
અલ્લા ઓનો પેન્ટ બગડી ગયો આખો. જો આ જો
એટલે પણ હેડ્યા છે તમે, મારે આબુ તમારે સંગાત.
અમે સાધના કરવા જા રહ્યા. હા અને ભૂતાનો બહુ શોખ છે.
હા તો મારે સાધના શીખવા આવી છે.
અલા સાદ આમ તો લઈ લો, અમને ખબર પડે ને, ખબર પડે કેટલી તાકાત. હેડો તાર તમે સાધના કરવા.
હેડો તાર હું એ તમારે સંગાત સાધના શીખવી છે
હેડો હેડો
અને મફતલાલ, આપણે ભૂત કેવા ચેવા દોત?
મારે.
આ ભૂત તો કઈ આવડા આવડા દોત.
આવડા આવડા દોત હોય.
અલ્યા એ આ એ કે આવડા આવડા દોત આવે.
તો તે જ નહીં જોઈએ, તને દેખાડું તાર.
અલ્યા
તમને જોવાનો બહુ શોખ છે ને,
મારું સપનું હે પણ હવે તૂટી જાય એવું લાગે મને.
પણ આમ ઘરો તો લે છે ને પાછી.
મારી અત્યારથી તો ફાટે ગળે ગરો નહીં લેતો, પણ હવે જોવું તો પડશે.
ફાટતી હોય તો ભાગો આ બાજુ. હા તો હેડો જોવું હોય તો.
હું તને બધું શીખવાડી દઉં તું તાર.
પેલું આમ જંતર મંતર શીખવું આપણે, પેલું આમ કરી આમ કરી આમ કરે ને ચકલી થઈ જાય ને એવું શીખવાનું.
હા, બેને
હા, ચકલી બને ને પછી પાડો થઈને ઊભો થાય.
હા એ તમારી
હા,
તમને બેને શીખડાવી દઉં હું.
વાત સાચી,
તમારે ધોતી બોતી બાંધીને રાખજો પાછા.
હું તો ભૂવો છું વળી, મારે તો વળી બગડતો હશે.
હા તો ભુવાની પાછળ પેલો ભાગે
પણ અહીંયા તો સંબંધી આવે ભૂત ભૂત વાહ
તો
એમ.
હોય.
હા મોન્ટાજી,
હા મોહણીયા તો આવી જાય હવે.
હા આવી ગયા. તું એમ કરે ભાઈ સોનટા, તું લાકડા લેતા
હા હા લાકડા હું લેતા આવું, આપણે હળગાવ પડશે ધૂપ બૂપ. હા ધૂપ વગર તો ભૂત આવે ના મારા ભાઈ.
હવે ધૂપ તો કરવું પડે ને. તું જા ને.
ભુવાજી હું તો જવાનું નહીં હો.
ચમ
તો મફતલાલ
આપણે બીક આવે.
હે મફતલાલ,
અત્યારથી જ આ બધું ચાલુ થઈ ગયું તો તમે ભૂત તો શું જુઓ?
હા તો પછી એ તો જોવા ટાઈમે જોઈશે ને.
ભૂત તો તારે જોવાનો હે ને.
એટલે હું એ હાથ નહીં હેડો હું લેતા આવતા લાકડા લેતા આવું, તમે રો આટલે હો, આપણને બીક બીક લાગતી નહીં.
જા સોનટા લેતા તું. હા સોનટા લેતા.
લાગે જ છે પણ તને કેવું તમારે.
મફતલાલ, હવે આપણે એ પેલો લાકડા લેવા ગયો બરાબર?
હા બરાબર.
તમને તો ખબર તો રહેશે નહીં પાછી.
મને ક્યાં ખબર છે?
તો જે આપણે હું કુંડાળું દોરું કે નહીં, એ કુંડાળાની બહાર નહીં નિહારવાનું, નકે બહાર નિહારશે ને તો એ ભૂત ઝાપટા આવે હોય અને હાડકા હાજો ના રે,
હોય બરાબર. નહીં ને હા એમ. હા તો દોરો કુંડાળો.
બરાબર? હેડો પેલા હાલ બે અહીંયા ચમકે અહીંયા બધું સારું છે જુઓ.
સારું આવતા રહો.
ચાલો મફતલાલ, ત્રણ જણા આપણે ત્રણ કુંડાળા દોર દો
ત્રણ છે એક જ,
તો એક જ દોરા આપણે એમ તો.
એક જ દોરો.
ચકુ તરી લાયા છે ને
આમાં જોડે કશું ના હોય.
ઉભારો, મારા જોડે વળી પડી હતી, મારે ઘરે પડી ગઈ લાગે.
તો દોડી રહ્યું ને.
જોડ્યું નહીં, પેલા જોડે હશે સોનટા જોડે.
હા તો આ બાજુ એમ.
આ બાજુ તો સુધી આપણે કોઈ બેહો. ચલો
હા
પેલો જો તો પેલો આ કોનાજી ખો તમે, બરાબર?
હા લાવો તો.
એ આવે તો સુધી આપણે ખવાય, બધું ખવાય.
આમ ખવાય ને પાછું.
હું બેઠો શું ચિંતા.
અલા એ તમે શું મળ્યું બધું?
એટલે સોનટા તું આવી ગયો?
ઓલે આ ભૂતને કોનાજી ભાવતી હશે ને તો સૂત્ર બોલાઈ નાખશે.
એટલે ના આવે લે, તાર ખાવી પણ તાર ના ખવાય, હું તને
ઓલા થોડી ચમ
એ ભુવાજી, આ સોનતા પાસે ઓલું શેક નહીં ખરીદ બરી પૂછો ખરા.
વળગશે. હા એટલે હવે સોનટા તારી જોડે સરી હેક નહીં
ઓલે અમારા કાકો કહેતા હતા કે સારી બરી લઈ જાય, જે ડુપ્લિકેટ ભૂત આવે તો વેતરતા ફાવે.
એવું છે?
ઓવે સારી તો રાખું છું.
લા તાર
હા જો આ અમારા કંઠિયાના પરદાદાના પરદાદાની છે સર, હીરા પેલા હે ને મંત્ર જાપ કરવા જતા, એટલે હું એનો વંશજ, એટલે કાટ ખાઈ જઈ એટલે મને ભૂત જોવાનો શોખ, કારણ કે આ તો વંશ પરંપરાગત હેડતું હોય ને.
કેમાં કાટ થઈ ગયો?
શું કરવાનું આપણે? પેલું આમ ચોકડી મારવાની કે કોલ મિનર?
કોલ મીંડાળું કરવાનું. હા, કોલ મીંડાળું કરવાનું.
લો ભૂવો તમે હોવાનું બા, અમે તો અમે કરાવ બા તો તાર આમ મોટું દૂધ એટલે ધોળતા ફાવે.
એ પણ અમી થવા ને.
માથે પડે એમ કરે ભૂજી તો મોટા બે.
ભૂવોજી બિયા છે હો. હે મફતલાલ, મને લાગે આપણે પેલા ભૂવો ધોળશે
એ તો હવે ભૂત આવે ત્યારે ખબર પડે કોણ તોડે.
તો. પણ હવે કેવું આવે હો?
ચાલુ કરો.
ભૂવો તો મારો બેટો ગણો લાગે હો.
આ થઈ ગયું આપણે.
પણ આમ ભૂતને તમે ખાવા બોલાવશો તાર આવશે ને?
ખાવા બોલાવવું જ પડે ને તાર.
હે
એમને એમ ખરો તો ભૂત આવે કોઈ.
ભૂત આવશે?
હા,
જો કેટલા વાગ્યા? 12 વાગ્યા?
તારા ફોનમાં જોઈ ને, હું તો ફોન ઘરે મૂકીને આવ્યો.
12 તો વાગ્યા. હવે તારા વિધિનું સેમન ચાલુ કરો.
હા, કરો ચાલો. એટલે મફતલાલ, આ ચેતાવ હડો તાર.
હા,
લાઈટ વાળી
એક બાજુ બેહો તો ભૂત આમ જમણવાર આવે, તમારી ગોળ જોઈને જતા રહે ભૂત.
આ બાજુ આવે ને,
ઓય ઓમ બેહો, હમણાં આઈને આવશે ભૂત તો.
એમણા ના આવે.
મફતલાલ આમ વિધિ વિધિ આવડે? મારા તો અત્યારથી પોપટ વિયાઈ રહ્યા.
મને ક્યાં આવડે છે? આ ભુવાજી કરશે બધું.
ભુવાજી આમ હો, આમ અંદર ના આવવું પડે.
આપણે તો જોવા આવેલા છે કે.
હવે ભુવાજી હવે તમે આ તમારે લાયા છે માં કરો ને તાર. એટલે આ સોરી ભુવાજી, કરો હેડો.
મારે બોલવાનું બહુ ના આવે આમાં.
શાંતિ રાખો.
આ મફતલાલ હળગાવે રે
એટલે મફતલાલ તમે ચેતાવો ચલો.
હા, પણ બાકી છે એવી આવી છે ને આજ તો.
બાકેશ પણ હરકી. ભુવાજી આપણે બાકેશ લાયા જ નતા, આ તો મફતલાલ લઈને આયા, સારું કહેવાય તારે.
સારું કર્યું ને આપણે કરો તો જ શું. એટલે આ મફતિયા હળગી કે નહીં?
એ તો ડિજિટલ છે.
એ બાપુ અવાજ આવે છે હો કોક.
હજી તો હું સાલું નહીં કર્યું, ચા આવે?
હવે તો બધું આવશે. આ તો હવે થઈ ગયું ચાલુ.
અણ મારે તો બીક લાગે રહી અત્યારથી,
તેમાં તો વચ્ચે બેહાર્યો છે તને.
હું જઉં રહ્યો.
બેહો બેહો, જોવા આવ્યા હો, જોવો.
અને આવું બધું કરવું પડે તાર?
હા, બધું કરવું પડે. હજી તો ચેટલા સારું કરવાનું છે.
મૂકો જીન્સ પેન્ટ પહેરીને આવતું હોય છે ભૂત તો, આમ હારા આમ કેવું લાગતું હોય છે, મસ્ત હિરોઈન જેવું.
એ તો ઘૂઘરા ભૂઘરા ખખડતા હશે હમણાં.
દોતે હમણાં કાંઠે તમે જુઓ,
કાળું બાળું નહીં આવે? આમ કેવું ગાડી લઈને આવશે કે શું લઈને આવશે?
વગણ ગાડી તમે અલ્લા વગણ ભોડાળા આવશે.
હવે મંત્ર ચાલુ કરો. તમે મંત્ર ચાલુ કરો. હા, આપણે તો હરખા બેહવા દો બાપા.
તમે તો પણ અહીંયા
તો ભૂત
અલા મફતલાલ બીવરાવશો ના લે, આ હું જવું રહ્યો ના કે.
આપણે આવું કોઈ જોયેલું નહીં.
ઓમ ક્લીમ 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 સ્વાહા.
ચાલુ રાખો.
એ
ઓમ ક્લીમ ક્લીમ
અલે
એટલે મારે નહીં
બાપુ, પણ તમારે કેવું તું હું આવું નાખું રહ્યો. અલા મને તો વરસ થઈ ગઈ હમણાં યાર.
તમે આ બે આ તમારામાં વરાજ ના થાય, તમે હરખે રહો, બરાબર?
બેસી જાઓ, બેસી જાઓ.
મફતલાલ કેવું લાગે હોમ?
સોટિયા તને કેવું લાગે?
મારા તો આમ જીવ હે લબુક ટબુક આવો થાય રહ્યો.
ઓમ આયુ.
અલ્યા બાપુ હળવે ભૂત પેલા તો અમે થોડી હુડશે એવું લાગે મને.
એ બેહવા દે. સોનાજી કોઈ હોય તમને કોઈ હવે?
અલ્યા સોનતા, અલ્યા હે લે મોનતા, આ કોક આવે છે એવું લાગે મને.
હા, તમે જો ઓમ ક્લીમ ક્લીમ.
હે લે મફતલાલ, મફતલાલ, અલ્યા તમે બેહો યાર.
સોનતા
અલ્યા હું તો બેવું રહ્યો
તમે બે હરખે બેહો ઓમ.
પણ બાપુ શું બેહે?
આ તો હાસનું આવતું હોય એવું લાગે છે.
હું આમ તાકો તમે. એ એ
અરે
ઓમ તમે શાંતિ રાખો, આ બધું છે મારી જોડે, ચિંતા ના કરશો. હું નહીં બિયાતો તો તમે ચાહી બીયો છો? તમારે ભૂત જોવાનો બહુ શોખ છે તો બેહો શાંતિથી.
હે કંપા ચાલુ થઈ ગયો મન તો. મફતલાલ યાર તમે મને મેં તોડતા ના હો, તમારા બહેન સોગનો.
એ આવ્યું.
એ મફતલાલ વપડાય કોઈ?
હા
એ ભુવા વપડાય?
સંભળાય છે મને બધું.
પણ તો કોક કરો તો.
આ બાદો ઓય લખતું આવે બધું થાય.
એ આ બૈરું આવ્યું લે. અલા મફતલાલ,
તમે શાંતિથી બેહો યાર, બે જણા શાંતિથી બેહો.
અરે મફતલાલ, એ ભુવા જવું રહ્યો. એ મફતલાલ,
મારે એમને એમ ધંધા ચોરી જ કરવી, એમને એમ શાંતિ રાખો તમે.
પણ મેં તો આવું પહેલી વાર જોયું લે.
આ તો યાર ભલે જોયું, આ તો મારે કાયમનો ધંધો છે.
અલા મફતલાલ પાછળ આવી તારી.
આપણે જોવું નહીં, આપણે નહીં જોવું.
મારે કાયમનો ધંધો છે, ચિંતા ના કરશો, નહીં આવે. મેં તમને મફતલાલ શું કીધું તું, યાદ છે ને તમને?
તમે લઈ લો, જતું રહ્યું તમારી પાછળ જ છે. એ મફતલાલ, અરે મારું બેટું માર બાજુ આવે રહ્યું. અલા ભુવા આમ લીટીની અંદર તો નહીં આવે, ભૂલી જાય તો. મફતલાલ
હા તમે હાલતા હોય તો ભુવાજી નહીં થાય.
પણ કોઈ કરશે નહીં.
કશું નહીં કરે જો તમે.
લે
જતું રે ખાઈ.
લે ખાઈને જતું રે. તારી.
અલ્યા તું શું કરવા ગયો તો અહીંયા?
અલે આ ઓરી તો લાફડા એક, લાફડા એક.
હા હું તો ના જવાય હવે.
પણ મને પૂછ્યા વગર તું શું કામ કરે તું?
અરે અરે બળી જાય રહ્યું.
આ
આ ભૂતેણ હે શું છે ડાકુ?
હવે તમે ભુવાજી, હવે તમે
તું ચો જોતો તું?
પણ ભુવા તારે કેવું તો પડે કે આ લીટું ઓળંગી ના જાતો ને પેલી
ભુવાજી હવે
આ મફતિયાને બધું કીધું તું મેં.
હોફડાઈ નાખશે. અલ્યા મફતલાલ તમે યાર હે ને, તમે મને મરા નાખશો યાર. ભૂત જોવા આવ્યો હું, ભૂત બનવા નહીં આવ્યો હું.
પણ હવે ભુવાજી તમે મને ખાવું હોય ખવડાવીને કાઢો માંથી હવે.
હવે બીજું નહીં આવે ને?
હજુ તો ભૂત ઘણા બધા બાકી છે.
હે,
એ ભુવા,
તો આ તો પેલું જ ભૂત છે હજુ તો.
સારું, મને હાલ દીધું જ દીધું હોય.
એ મને તો અંદર હે, મને તો હે તક મારે.
પેલું લેતા તું પડેકું લેતા જો હમણાં હે પીતા પેલા અંદર કોળિંદાની અંદર,
એ મફતલાલ લેતા હો તમે યાર.
હું જઉં.
હે મારે તો ધક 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 થાય રહ્યું યાર.
કોળિંદાની બહાર ના જાતા નકે ખબર હે ને
અરે આ મફતલાલ શું બી મફતલાલ એમ કરો, શિવ મમરા લેવા દો, લઈ જવા દો.
ભુવાજી લગતું આવે.
ભુવાજી લો તમે આલો હવે.
તમે હાલો. એટલે ભુવાજી, હવે હું પાછું લઈને આવતો રહ્યો, તમારી રીતે તમે હાલો.
મારી રીતે.
આ નહીં, હું તો જવું રહ્યો, મને તો બીક લાગે.
હા,
તું હરખે બેસ સોનતા,
મને બીક લાગે છે.
અન પણ કેવી લાફડાઈ.
તારું નોમ જ સેમ સોનટો છે.
આ સોનતાને બહુ ભૂત જોવાનું સપનું હતું ને, એનું પૂરું કરો
પણ મેં તને કીધું ને,
એ હવે કોદાળો હું નહીં કહું મારે ભૂત જોવું હો.
પૈસા, મારું નથી જોવું.
જોઈ લીધું, આખી જિંદગીના ભૂત જોઈ લીધા.
પણ તો તારા કાકો તને લાડીને ગાડી લઈ આવતા હતા, એમાં શોખ
ઓને જોવાનો શોખ છે.
અલા પણ તમે વધારે ના દેહો લ્યા.
રાખ્યો હતો. તારો કાકો ગાડીને લાડી લઈ આવતો હતો, એમાં ના શોખ રખાય, ભૂત જ ને શોખ રાખ્યો હે.
હવે ભુવાજી તમે આને રવાના કરો.
હવે આ પુડું યાર ઓને રવાના કરો, પછી તમે મને વઢજો.
હા, એ એમને એમ નહીં જાય. મારે
અલ્યા એ અલ્યા પણ આ તો મારો જીવ લઈ જાય હો. અલ્યા આ પાછળ આવે લે મફતલાલ, આ પાછળ લે.
શાંતિ રાખો. હવે હું ધૂપ કરીશ તો ઈ નહીં જાય, એને ધૂપ કરીને નાખવું જ પડશે.
આ પુહાને તો કોઈ અસર જ નહીં થતી, ધોતી બગાડ્યું નહીં પાછળ. મારો તો હવે પેન્ટ બગાડવાની તૈયારી છે.
તેમાં તો બેઠા હે, ધોતી બગડી ગઈ તેમાં ઊભા થતા નહીં.
પણ આ મું આમ આવતા મારું બેટી આમ આવે, શું કરું મારે હવે?
તું મોનતા સરખી રીતે બેસ, હું ધૂપ કરું એટલે હાલત જતું રહે હારી.
મફતલાલ પાછળ
હવે ધૂપ કરો ને તો સારી વાત છે.
એ મારું બેટું કેવું મમરા.
એટલે નાખો ને શિવ મમરા.
એટલે આ ભુવા નાખ તું.
લે તજુ. હા મકાય મોરાય, ચારનો કહું છું નથી ઓભળતી.
એ
બોલ્યા વગર લે લઈ જાય તારા શિવ મમરા અહીંયા ભૂલે. લે પકડ
તો માલવાના છે
અને જા તું હટ. મોને
અચ્છા આવતું ને મોનો તમને તો આ લીટું એટલે બેટી ચેલા અંદર નહીં આવતું.
અને અને ટેપો કરે છે.
અલ્યા મફતલાલ બગડ્યો ને પેન્ટ.
હવે શાંતિ રાખો, બીજું ભૂત આવશે. હવે બેસો શાંતિથી.
હવે ના બોલાવશો.
અને હવે હાડો બીજું બીજું નહીં બોલાવું આપણે. એક એક
હવે આયા હા સાધના કરવા, તો સાધના મારે બધાનું પૂરું કરીને જવું પડે.
હા, પૂરું કરજો પૈસા. હવે બહુ બીક લાગે છે આપણને તો.
તમે તો ખોટા એડા પાવતા પાવતા આયા ને, રહી
હવે પેલા એડા પાતો હોય તો સારું, એના કરતા
સારું, શાંતિ રાખો હવે.
ગયું તું કે ખાઈ લો આઈ.
હવે
તમારું સપનું પૂરું કરવા આવ્યા અમે.
તમે મફતલાલ હરખે બેહો,
શું હરખા બેહે?
હરખે બેહો. ચલો.
આવું શું થાય છે?
સંભળાય છે કોઈ બીજો અવાજ?
ના.
કોણ અવાજ તો આવે છે, અવાજ તો આવે છે કોણ?
હે
બીજું આવે છે હવે તમે જુઓ.
એ ભુવાજી,
એ એ ભુવા મારો બેટો.
આ તો એનથી ભારી હશે પાહુ.
અલે આ જો તું, એ ધોળું ધોળું દેખાય પેલી બાજુ.
એ ભુવાજી,
ઈ તું મારી પછીડી ના લારીશ પુડા.
એ ભુવા,
ભુવાજી, પણ આ તો બહુ, આ તો ઝગમગ વાળું હે, આ તો ડબલ કલર વાળો, આ તો ડબલ કલર વાળો.
આ તો એનથી બહુ ભારી છે.
એ ભુવા, આ ધોળું લે, મને સહન નહીં થતું લે.
અલ્લા તું શાંતિ રાખ.
ભુવાજી, આ બીજું શું ખાવા આવ્યું છે?
બીજું તો હોય આવે, હું પૂછું તાર ખબર પડે ને કે શું કરવા આવ્યું છે એમ.
એ એ માતાજીના આ ના તો કેવું હે લે.
તું
કેવું હે?
અલા મફા, તું આમ જો
શાંતિથી બેસ.
પણ કેવું હે?
પેલા.
તું પણ મારી પછીડી મેં જ ને જોઈ, તારે ભૂત નહીં જુઓ,
પણ આ આપણે જોવું નહીં ભુવાજી, આનું સપનું પૂરું કરો.
એનું પૂરું કરવું એમ.
હોય
એ ભુવાજી, આ મારું બેટું મારા બાજુ આવે લે. અલા એ અલા મફતલાલ,
હું પૂછું હવે શાંતિ રાખ તું.
આ તો ભૂતોનો સરદાર લાગે.
એટલે સોટિયા તું માથે ના પડતો અંધારાનો.
સોટિયા,
સાજી હે લે, હા લે.
એ સોટા, આ તો બીજું ઝગમગ કેવું છે અમારે, આપણાથી તો જોયા તું ને.
અરે સોનતા, ત્યાં તો હજુ ભૂચા જોયા છે.
અલા સોનતાની તો હવા નીકળી ગઈ છે, હવે કુદાડો ભૂત નહીં જોઉં હું લે.
આ તો હજુ દોત તો કાઢ્યા જ નહીં સોનતા.
અરે અરે, પણ શું આ ઉલુ લુલુ કરે એમાં અમારું ટુલુ લુલુ થાય લે.
2.5 વર્ષોથી ભટકતી આત્મા છું
મને પૂછી લેવા દો.
પણ શું ખાવા આવ્યું ભુવાજી? શું ખાવા?
ચમ આઈ હે તું હોય?
હું. કાળી ચૌદસનો કાળજા ખાવા આવી છું.
અલા એ કાજુ લાયા હોય ને તમે?
સોનતા તારું કાઢવું પડશે ભાઈ,
અલા ના, હજુ મારે પૈણવાનું બાકી લે.
પહેરવાનું બાકી. તું મોરે આય.
ઓલે ભુવા કો કરો હોય.
ઈ તો નાટક તો બધાય કરે. ઈ શું ખાવા આવ્યું એ મને ખબર હે. ઈ તો કાળજુય માગે ને બધુંય માગશે.
પણ ભુવાજી એને ખાવું હોય હાલ દેજો તમે, હું રવાના કરજો બાબા. હાલ, હા તો હાલ દો,
ઈ હે ને આજ ખાવા આવી છે, મને ખબર હે.
આ શું છે વળી? આ ચાઇનાનું કોક લાયા હો શું?
ઓવે જ ને, તારા આને શું કહેવાય? અરે આટકાળા હશે તો. આમ જો તું ખાલી,
એ ભુવા, ઓના દોત જુઓ, દોત તમે. અરે અરે
આમ જો તું. હવે મને તું શાંતિ રાખ.
અલા મફા, એ મફતલાલ, અલા
આપણે જોવું નહીં.
તું હવે આમ જો, આ હાટકાની ચીજ હે.
પણ તમે તો ઉંદેડા ઉંદેડા જેવી તાકાત ના લાવશો, સિંહ જેવી તાકાત લાવો
શું કરવા
ના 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 ના,
છો.
આવી હે તું હોય?
આપણે નહીં જોવું.
ફેર સાચું બોલે જોઈ. તને કહું છું નહીં સંભળાતી?
કેમ તારે કુરકુરિયા ખાવા પડે છે?
આ ટ્રેનમાં કુરકુરિયાની ઈચ્છા પૂરી થઈ જી લાગે છે અમાની.
હા, ટ્રેનમાં કપાઈ ગઈ છે.
પણ હું તો ટ્રેન વાળા ભૂત આવે છે. અને
અલ્યા મફતિયા, તું હોય આય, તું હોય આય.
ભુવાજી, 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 ભુવાજી,
અલ્યા મફત વાતે શું કરવા તું આયા તો હોય બેસ ને ભાઈ શાંતિ.
અલા એ આ તો મારા બાજુ આવે છે.
આપણે બહુ
હું વિધિ કરું હેડ.
હશે એક વખત.
ધૂપ કરવાનું.
એ અલા શું સોંટાણી તો સનેડા જેવી થઈ ગઈ છે.
અરે સોનટા,
અલા એ
આવ્યું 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 ભુવાજી આવ્યું.
તું ચિંતા ના કરે છે, હું આ ધૂપ કરું અને માગે એટલે નાખું એટલે હાલત જતું રહે. તું શું કરવા ચિંતા કરે છે?
હા તો રવાના કરો, રવાના કરો, રવાના કરો.
એ આ થઈ ગયું જો.
એ બાપુ આયો લે. અલા બાપુ,
અલ્યા એ સોનટા,
અલે બાપુ,
એ તું માય
એ બાપુજી, અલ્યા એ,
મને ઊભો થવા દે.
અલ્યા તમે યાર મને મરાઈ નાખશો.
તું બેસજી હવે, બેસ, તું બેસ, હું આને આલુ હવે.
અલ્યા પર જવાની રંડી જા અલ્યા અમે હો.
તું બેસ, હું આને આલુ જો તું ખાલી હવે. હમણાં એ
ભુવાજી, ભુવાજી વાંચી કાઢો તમે, ખવડાવીને મને કાઢો.
અલ્યા ફુવાજી, આ 12 વર્ષનું પૂછ્યું છે ફુવાજી હો.
આય ઉભું રે, આય. આ ઉભો રે, તું જતું રહે. લે અને જતું રે ફટાફટ, લમણો વાળવા ના રે તું.
એ ફુવા, એ દોધ જો, દૂધ ખાલી દોધ જો એના.
લે ઉપાડ, આઈ પડ્યું, જા લઈને જા હેડ.
એ ફુવા, એ ફુવા બીક લાગી પેલા યાર.
તું ગમે એમ કરે ને સોનટા તો મારું ધોતિયું ના ને હરે.
અલા ફુવા, તમારા ધોતિયામાંથી બાસ આવે રહ્યો.
બસ હવે ખાટી મીઠી, ખાટી મીઠી બસ આવે.
જોઈ લે, જોઈ લે, ના આવે બધા.
આ ફુવા ધોતિયું બગાડ્યું,
જો સોનટા, મફતલાલ,
જતું રહ્યું.
હવે નહીં આવે, હવે નહીં આવે ને બીજું.
હવે શાંતિ રાખો. હવે તમને ખાસ કહી દઉં,
હા,
એ
હવે ભૂત આવશે ખતરનાક, છેલ્લું ભૂતે પણ આમ જોરદાર હશે.
આપણે રહેવું નહીં તો હવે.
એ બહાર નહીં જવાનું.
હે
અલા મફતલાલ હાથકની હાથ હવે બેહો તમે. હવે પેલું ભૂત આવશે ને તો સનેડો બોલાવી નાખશે તમારો ને મારો બે.
આ લીટી કરી
બેહો.
જો મફતલાલ, સોનટા, આ લીટી કરી એનાથી બહાર ના જતો તું, બરોબર?
હા
બે જણા હલી વખત ભૂત આવશે, બહુ ભારી આવશે.
સારું, હવે નહીં હાલવાનું નહીં તો.
કેમ કે હવે તો જે બાળ હે ને બાળ એવડું આવશે.
હા
નોનચુક છોકરું મરી ગયું એની આત્મા હવે કંઠી થઈ જશે. હોય
અલ્યા એ તમે આવું નાખે હો, લ્યા મારો પેન્ટ બગડે રહ્યો હવે હો.
તમે કહેતા હતા કે હવે મોટું ભૂત આવશે, એમ કેવડું મોટું ભૂત?
હે લે
હે
મોટું તો એમ તો નાનું જ ભૂત છે, પણ એ નખરા વાળું વધારે હે આર્યું.
અંદર એમ.
એટલે નખરો કરે ને આપણે.
હા,
એ તમે બિરાક્ષના મુજબ રહ્યો
તો મારે આબુ હે તો
તું શાંતિ રાખ, હવે આબાની તૈયારી જ છે, બરોબર? આ બે
અને અમારો
ભુવાજી તમે
મંત્ર ભર્યું એટલે આવતું જ રહે.
તોડી ઉડે તો વચ્ચે તકશે નહીં ને.
વચ્ચે તો લાફડાઈ નાખશે તમને.
તો ભુવાજી આપણે તમારી જોડે રહેવું મારે તો.
અલ્યા તો
હું તું જા ભાઈ, ના તું જા, તું જા.
એ મફતલાલ આવું ના ચાલે યાર, હમણાં આવો લે.
સોનટા, જો અમદાજ તું આ લીટીની બહાર જો ને એટલે સમજી લીધી તારું હાથ કોઈ હાજુ નહીં આવે.
હા લે એ તમે તો કુવા ઉતારીને વરત વાપરી હો.
આવે રહ્યું, આવ્યું આવ્યું
એ અલ્યા
તું જો ખાલી હવે નાટક એ આવે, જો તું કેવું બોલે રહ્યું તું અભળ ખાલી.
આવ્યું આવે.
અને એના માટે મારે ઊભું થવું પડે.
એ ઓને તો હાથે નહીં લે મફા.
હે
અલ્યા અલા એ
એ આવ્યું આવ્યું.
આ તો આમ કરે લે, આ ડિસ્કો કરે એવું લાગે.
જોજો
એ એ
એ આ તો ચીવી એક્શન કરે હે.
આ તો પેલો કમો રમે ને કમો.
પેલો માર્કેટમાં એડે ચાર મરી ગયો.
હા, માર્કેટમાં હેડે મરી નહીં ગયો, પણ એનું ભૂત વળગ્યું છે. જો.
આ કમાનું ભૂત વળજ્યું લાગે છે મને.
હા
કમાનો વિડીયો જોતો જોતો મરી ગયો છે આર્યો.
હા,
નક્કી ભુવાજી આવ્યો કમા ગોડરા મેં પેન્ટે સડાવે હે.
કમા કોણ? એ હું એ ભુવાજી,
એ અલ્યા એ
આ નક્કી કમાનો જોતો વિડીયો મરી ગયેલો લાગે આર્યો.
પણ હવે કરશે શું આપણે?
એ તો પૂછું તાર ખબર પડે.
હવે કોક કરો ભુવાજી.
આ તો હમણાં ડિસ્કો કરવા માંડે.
અલ્યા ઉવે હશે કમા જતો ભયા અને અમારી ફાટે રહી.
ભયા જતો રે.
હવે
હા,
તું શાંતિ રાખ, મને પૂછવા દે બધું.
એમ કરો ભુવાજી, ઓને કમા ખોડ ઘડીક ડિસ્કો કરાવો તો અમારે જોવું છે. હવે આજ તો રમે રૂ.
ભૂતનો ડિસ્કો જુઓ અમારે, ઈ મને ગમશે.
હા, ભૂતનો હવે હોવે
જોવો છે તમારે
ઉવે
હોવે જોવું હશે.
તો શાંતિ રાખો, જોવો તમે હાલ જ.
ભૂતનો ડિસ્કો ગમું.
કાઠા તો હવે ઘડીક કાઠા તો.
ઓમ
હા, હવે કમાને તમે ગીત ગઈ.
શાંતિ રાખો, મને પૂછવા દો એકદમ.
હા તો પૂછો.
તું કમાનું ભૂત છે
હે મારું બેટું કમાનું હે તો.
તો કમાનું ગીત ગા એટલે આ ડાન્સ કરશે. આપણે હમણાં ખબર પડી રહે કે કમાનું ભૂત છે એમ.
હા તો ગો.
કે મારો રંગીલો છે લોડો લા.
એ ભુવાજી,
આ
શું થયું?
તમને ના આવડે.
શું ગો અલ્યા હમણાં પોઠાવશે પેલું ભૂત.
આ ઓને સારું આવડે ગાતા, ઓને ગાવા દો.
આ સોનતાને કલાકાર હે.
આ સોનતાને જબર ગાતા આવડે. કલાકાર તમે ગવરાવો તો ખરા.
અરે સોનતા ગા તું
અને માર ઘરે આવશે તો હું કહું તો,
નહીં આવે એ તો ગો એટલે ડિસ્કો કરશે હમણે.
આ ના ઘરે આવશે તો
નહીં આવે તમે ગો તો
ના હવે તું ગાવાનું ચાલુ કર ને, ઈ આવતું રહે હમણાં હોય.
ગાવો, ગો ગઈ નાખો.
સારું તાર ગઈ નાખો. હે મારો રસિયો
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી. ઓ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘીરે જાવું ગમતું નથી. આ તારી બેડી.
આ મફાને અને આ સોનતાને ઘરે જાવું તોડવાનું ફાવે.
ઘેરે જા. અને અરે તો હવે
તમે ભગાડો હવે.
હવે કમાનું ગીત ગા, આવડતું હોય તો આ સોન થઈ જાય. કમાને ચિયું ગીત ગમે ભર હું પૂછી લઉં.
પૂછો તમે.
અલ્યા તને ચિયું ગીત ગમે હે?
રસિયો રૂપાળો રંગ લેરિયો.
અલ્યા આ સોન્ટો અને મફતલાલ બે થોડી ઉડ્યા છે, બરાબર? હું એને હવે રમાડી રમાડીને હું એને કશું હાજુ જ નહીં રાખે. કમાનું ભૂત બહુ વહમું છે. હું એને તો હે ને નક્કી હવે રમાડી રમાડીને આખી રાત ભૂંઠિયા કાઢશે. હવે મને તો આ બધું અમે કરી અને મને એકલા હવે જવા દે, નક જો મને ભેટી ગયું ને તો વળી વહમી વેળા થાય. એટલે હવે આ મને બધું તૂટ દેવા દે. બસ હવે મારું કામ થઈ ગયું, મને હવે જવા દેવા. નક જો હવે હાસનું ભેટી ગયું ને તો મારે ઉપાધિ થાય.